હાલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિને લઈને રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં અમદાવાદના યોજાયેલી યુનિટી માર્ચ દરમિયાન એક નાની અણધારી ઘટના બની હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યો અને ત્યારે વરસાદની ભીની કાર્પેટ પર તેમનો પગ લપસ્યો અને પડી ગયા હતા. જોકે સદભાગ્યે તેમને કોઈ ઈજા થઈ નથી અને તેઓ તરત જ સુરક્ષિત થઈ ગયા હતા અને સુરક્ષા કર્મચારીઓએ તાત્કાલિક મદદ કરી અને તેઓએ માર્ચને આગળ વધારી હતી અને ત્યારબાદ હજારો લોકો એકઠા થયા હતા અને આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે નારણપુરા વિસ્તારમાં બનેલા સ્ટેજ પર લાલ કાર્પેટ વરસાદથી ભીનું થઈ ગયું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલની પ્રતિમાને ભાવપૂર્વક ફૂલોનો હાર પહેરાવ્યો અને પછી નીચે ઉતરતી વેળાએ ત્યારે પગ લપસ્યો હતો અને પગથિયા પરથી તેઓ ખસી પડ્યા હતા, પણ આસપાસના સુરક્ષા અને સ્ટાફે તરત જ તેમને સંભાળી લીધા હતા. આ વિડીયોમાં જોઈ શકાય છે કે તેઓ બરાબર ઊભા થઈને હસી મજાક કરતા જોવા મળ્યા હતા, જેનાથી ભીડમાં રાહતની લહેર દોડી ગઈ હતી. આ ઘટના પછી પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હતાશા વિના માર્ચને ફ્લેગ ઓફ કર્યો અને પોતાની જવાબદારી નિભાવીને 100 મીટર સુધી પદયાત્રામાં જોડાયા હતા અને અમદાવાદમાં આ યુનિટી માર્ચમાં ફાયર અને પોલીસ જવાનો, વિદ્યાર્થીઓ તથા શહેરીઓના ભીડ પણ ઉમટી પડી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.